શાતા તપસ્વીને પૂછીએ, જોડી પુણ્યથી ભરીએ. અનુમોદના કરીને હો, અનુમોદના કરીને સમાન ફળ મેળવીએ. અહો ભાવે વંદન કરીએ, અંતરાય તપની તોડીએ. જૂઠી છે આ કાયાની માયા, એનો લગાવ શા માટે? અણાહારી છે આતમ રામ, આહારક વિભાવ શા માટે? સહુ દોડી દોડી આવે છે, સહુ ભક્તિ ભાવે આવે છે, સહુ તપના ભાવે આવે છે, તપસ્વીને સાતા પૂછવા આવે છે, ને ખુદની પાત્રતા પ્રગટાવે છે.